એ તો રામ રામ ડાયરાને, કેમ હો? મજામાં ને? મજામાં જ હશો. તો આપણે અત્યારે 10:30 વાગ્યા ક્યાં જઈએ ખબર? ખેતરમાં ચા દેવા મજૂરને. અટાણ મગમાં નેદવાનું કામ હાલે હે. તો આપણે અત્યારે નીકળી ગયા. આપણો ચા ઘેર પડ્યો હે, પાછા આવીને પીઓ. ઘેર આવી ગયા. આ બંબો એમને પાથરેલા મોટર કાઢી. તારે શું છે ભાઈ ઉતામળી? ઓહો, રાધા અંદર વહી ગઈ. હેલે બહાર હાલ હાલ. રોકીને ગરમી થાય એટલે બરફ તો બરફ તો પણ નહીં લઉં બરફ, બસ એક એક જરીક તો લઈ, જરીક રોકી.
ઘર ભેગું થાને ભાઈ.
જરીક બરફ લે લે, બરફ બરફ. આ ગાડીના તમે સ્લેબ જઈ જાઓ, આ સ્લેબ હે ને. તો મિત્રો, તો અત્યારે થઈ ગયા 5 અને નવી મોટર નાખીને એનું ઉદ્ઘાટન પણ કરી દીધું. હે ખેતરમાં સાહટિયામાં હાલે, તમને દેખાડે. હાલે અહીં સાહટિયામાં મોટર. ચડાવી દઈ. હા.